મિત્રો હું પચ્ચીસ વર્ષની ખૂબ સુંદર પરિણિત છું મારા લગ્ન થયાના પાંચ વર્ષ થયા મારા પતિ મારી સાથે રાત્રે સૂતા નથી હું કંટાળીને રાત્રે ઘરેથી નીકળી ગઈ મારા ઘરથી લગભગ એક કિલોમીટર દૂર એક મોટું જંગલ છે અને તે જંગલમાં એક ત્રણસો વર્ષ જૂનું ભૂત રહે છે અને આ ત્રણસો વર્ષના ભૂતે મારી સાથે સત્તર દિવસ સુધી જે કર્યું તે જાણીને તમારા હોશ ઉડી જશે મારા પતિના સંબંધ કોઈ બીજી સ્ત્રી સાથે હતા એક દિવસે એવું બન્યું કે મારા પતિ મારા પર ખૂબ ગુસ્સે થયા તે સમય હતો હું કંટાળી ગામની નજીક એક જંગલ છે હું ઝાડ નીચે બેઠી હતી ત્યારે અચાનક પાછળ થી કોઈએ મારો હાથ પકડ્યો અને હું તેજ ક્ષણે બેભાન થઈ ગઈ પછી મારી સાથે શું બન્યું તેનું મને બિલકુલ ભાન ન હતું પરંતુ હા પછી જારે મને ભાન આવ્યું ત્યારે તો બીજે દિવસની સવાર થઈ ગઈ હતી અને મારા શરીરમાં ઘણો દુખાવો થતો હતો અને મારા કપડા પણ વેરવિખેર હતા રાત્રે મારી સાથે શું બનાવ બન્યો કોણે આ કામ કર્યું એના વિશે મને કશું જ પણ ખબર નથી પછી મારા પતિ મારી શોધમાં જંગલમાં આવ્યા અને મને ખૂબ જ લાડ પ્યાર કરવા લાગ્યા આ જોઈને મને આશ્ચર્ય થયું કારણ કે પાંચ વર્ષ સુધી મારા પતિ આ રીતે મારી સાથે ક્યારે વ્યવહાર કર્યો ન હતો પછી મારા પતિ કહેવા લાગ્યા કે હે પ્રિય તું આટલા દિવસ સુધી ક્યાં હતી હું લગભગ સત્તર દિવસથી તારી શોધ કરી રહ્યો હતો મારા પતિની વાત સાંભળીને હું વિચારવા લાગી કારણ કે હું ઘરને છોડીને આવી તો એક જ દિવસ વીત્યો હતો તો પછી મારા પતિ સત્તર દિવસથી મને કેવી રીતે શોધી શકે અને તે રાત્રે મારી સાથે શું થયું એ વિચારીને હું ખૂબ જ રડવા લાગી ફરી અવાજ નહોતો આવતો પછી મેં જોયું તો ઝાડ પર એક માણસ બેઠેલો હતો તેની નજર મારા પર પડી અને તે પણ મને દેખી રહ્યો હતો તે ખૂબ જ સુંદર યુવાન હતો પછી તે હવામાં ઉડીને નીચે આવ્યો અને મારા પતિનો હાથ પકડ્યો અને તે જ સ્થળે મારા પતિ પણ બેભાન થઈ ગયા પછી હું રડવા લાગી કે ભાઈ તમે મારી સાથે જે કર્યું છે તે મારા પતિ સાથે ન કરતા પછી તે યુવાન બોલ્યો ના બહેન હું તારી સાથે કઈ પણ ખોટું કૃત્ય કર્યું નથી તું જે દિવસે આવી હતી તે દિવસે હું જ તને બેભાન કરી હતી અને આજે તે સમયને ને દિવસ થઈ ગયા છે સત્તર દિવસમાં તારી સાથે અને તારા પતિ સાથે શું થયું તે હું તને જણાવવા જઈ રહ્યો છું મારી વાત ધ્યાનપૂર્વક સાંભળજે જે રાત્રે તું અહીં ધ્યાન રહું છું હું બાજુના ગામમાં રહેતો હતો મારું નામ દેવરાજ હતું મારા ગામમાં રહેતી એક શોભના સાથે હું ઘણો પ્રેમ કરતો હતો અમે એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને અમારા વિવાહ પણ નક્કી થઈ ગયા હતા જે દિવસે મારા અને શોભના ના લગ્ન થવાના હતા તે જ રાત્રે મારી સાથે એવું બન્યું કે હું મૃત્યુ પામ્યો અને ત્યારથી જ હું આ વૃક્ષ પાસે રહું છું પછી પેલી સ્ત્રી છે કે ભાઈ તમારી સાથે એવું તો શું બન્યું કે તમે તે જ રાતે મૃત્યુ પામ્યા ત્યારે દેવરાજ કહે છે કે હે બહેન ધ્યાથી સાંભળજે કાળજુ કઠણ રાખીને મારી વાત સાંભળજે કદાચ વાત સાંભળીને તારી આંખમાંથી આંસુ આવી ના જાય જે રાત્રે મારા વિવાહ હતા હું વિવાહની તૈયારી કરતો હતો તે સમયે મારો મિત્ર આવીને મને કહ્યું દેવરાજ તારી સાથે જેના લગ્ન થવાના છે તે શોભનાને સાફ કર્યો છે અને તારા સસરા એ કીધું છે કે આ વાત દેવરાજને કહો અને બાજુના ગામમાંથી ને તાત્કાલિક બોલાવો મારા મિત્રની વાત સાંભળીને હું બાજુના ગામમાં વૈદ્યને બોલાવવા ગયો હતો તે જ સમયે રસ્તામાં આ ઝાડ પાસે મારા મિત્રએ ષડયંત્ર રચ્યું હતું તેની મને જાણ ન હતી તેને ડાકુ સાથે મળીને મારા મૃત્યુની યોજના બનાવી હતી ચાલતા ચાલતા હું આ ઝાડ પાસે આવ્યો અને અને તે જ ક્ષણે ચાર મારી સામે આવ્યા હસવા લાગ્યા પછી તે મિત્ર પણ મારી સામે આવ્યો અને તે પણ હસવા લાગ્યો અને મને કહેવા લાગ્યો કે દેવરાજ તું જે શોભના સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે તેને હું બચપણથી પસંદ કરું છું તેને પામવા માટે હું કંઈ પણ કરી શકવા તૈયાર છું અને તેને પામવા માટે જ હું આ ષડયંત્ર રચ્યું છે તે જ સમયે ડાકુ એ મારા પર તલવારથી પ્રહાર કર્યો અને ખાડો ખોદીને આ ઝાડ નીચે મને દફન કર્યો ત્યારબાદ મારો મિત્ર શોભનાના ઘરે ગયો અને તે કહેવા લાગ્યો કે શોભના જેની સાથે તારા લગ્ન થવા જઈ રહ્યા છે તે બીજી સ્ત્રી સાથે સંબંધ હોવાને કારણે ગામ છોડીને ચાલ્યો ગયો છે શોભનાના પિતાએ આબરૂ બચાવવા માટે શોભનાના લગ્ન મારા મિત્ર સાથે કરી દીધા શોભના એ પણ પિતાની વાત સાંભળીને મારા મિત્ર સાથે લગ્ન કરી લેધા પણ તેની આત્મા તો મારી સાથે જ હતી જ્યારે તેમની સુહાગરાત આવી તે રાત્રે શોભના પલંગ ઉપર દુલ્હનના રૂપમાં બેઠી હતી ત્યારે તે ઓરડામાં મારો મિત્ર આવ્યો ધીરે ધીરે શોભનાના બધા કપડા ઉતારવા લાગ્યો પણ શોભનાની આંખોમાં આંસુ હતા શોભના ખૂબ જ રડી રહી હતી ત્યારે મારા મિત્ર પૂછ્યું શું કામ રડે છે તું જેને સાચો પ્રેમ કરતી હતી તે તો કોઈ બીજી સ્ત્રી સાથે સાથે ભાગી ગયો છે છે હવે તું મારી મારી પત્ની આનંદ કર પછી શોભના કહેવા લાગી કે તે હું નથી જાણતી કે તેની સાથે શું થયું અને તે ક્યાં ગયા પરંતુ હું એટલું જાણું છું કે બચપણ થી હું જેને સાચો પ્રેમ કરતી હતી અને તેના વગર હું એક ક્ષણ પણ જીવી ન શકું ભલે દુનિયાની સામે તમે મારા પતિ બન્યા છો પણ મારા અંતર આત્મા થી હું દેવરાજ ને તમારે મારા મારા આનંદ લેવો હોય તો તો તમે ભૂખ્યા હોવ આ શરીર તમારી સામે છે તમારે જેટલી ભૂખ હોય તેટલું તમે કરી શકો છો પછી મારો મિત્ર પણ ખરાબ ચરિત્ર હોવાને કારણે શોભના ની આ કરુણા વાત સાંભળીને પણ તેને દયાના આવી અને શોભના ના શરીર નું સુખ માણ્યો પછી જ્યારે મારી આત્મા અહી ત્યાં ભટકવા લાગી ત્યારે મને ભગવાન એક સંકેત મળ્યો કારણ કે મૃત્યુ મૃત્યુ મૃત્યુનો સમય હજી ઘણો બાકી હતો તે જ કારણે યમરાજ ના યમદો તો મને લેવા ન આવ્યા મેં મારા જીવનમાં ઘણી ભક્તિ અને પુણ્યદાન કર્યું હતું તેથી જ મને ભગવાને વરદાન આપ્યું કે તું ઈચ્છાધારી ભૂત બનીશ તેથી હું મારા મિત્રના ઘરે ગયો અને તેની સમક્ષ ઊભો રહીને કહ્યું એ દુષ્ટ મિત્ર તે મારી પ્રિય તમારી સાથે અને મારી સાથે ઘણો ખરાબ કૃત્ય કર્યું છે તેની સજા હું તને અત્યારે જ આપું છું ત્યારે મારો મિત્ર ગભરાઈ ગયો અને મને હાજા જીજી કરવા લાગ્યો અને તે જ સમયે મેં મારા મિત્રને પાગલ કરી દીધો ત્યારથી જ મારો મિત્ર પાગલ થઈને અહીં ત્યાં ભટકવા લાગ્યો અને થોડા સમય પછી શોભનાનું પણ મૃત્યુ થયું કારણ કે શોભના મારા વગર જીવી શક્તિ ન હતી ત્યારથી જ હું આ ઝાડ નીચે રહું છું અને જે પણ સાચો પ્રેમ કરે છે તેમની હું મદદ કરું છું ભલે તે મને જોઈ શકતા નથી પણ હું તેમની ચોક્કસ મદદ કરું છું બહેન જ્યારે તું રાત્રે મારી સામે આવી હતી અને પાછળથી હું તારો હાથ પકડ્યો હતો તે સમયે હું તારા પતિની પ્રેમિકાનું રૂપ ધારણ કરીને તારા પતિના ઘરે ગયો હતો કારણ કે મને ભગવાને ઈચ્છાધારી રૂપ બદલવાનું વરદાન આપ્યું હતું તારા પતિએ મને જોઈને તે તેની પ્રેમિકાને સમજી રહ્યો હતો પછી મેં સતત પંદર દિવસ તારા ઘરે રહ્યો અને તારા પતિને ધાર્મિક દ્રષ્ટિ આપી અને ગરુડ પુરાણના પાઠનું ગ્રહણ કરાવ્યું તે પુરાણમાં ઘણા વાક્યો લખ્યા હતા જેમ કે કયું પાપ કરવાથી શું સજા મળે છે પારકી સ્ત્રી સાથે સંબંધ રાખવાથી વ્યક્તિને કેમ પછી નરકની આખરી સજા ઓ કેવી ભોગવી પડે છે આમ કરીને સતત પંદર દિવસ સુધી મેં ગરુડ પુરાણ નો પાઠ કર્યો અને તારા પતિને સદબુદ્ધિ આવી અને તે તને શોધતો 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 આ જંગલ સુધી પહોંચ્યો અને જે રાત્રે તું બેભાન થઈ હતી તે દિવસથી હું મારી શક્તિથી તને મિસ્ટર ઇન્ડિયા બનાવી દીધી હતી એટલે કે તું કોઈને દેખાઈ ના શકે અને જ્યારે મારું કાર્ય પૂરું થયું કે તરત જ મારી શક્તિ થી તને પાછી તારા સ્વરૂપ માં લાવી દીધી મિત્રો મિત્રો પછી આગળ શું થયું એ તો તો તમે બધા જાણો જ છો પ્રિય જો તમને આ અમારી વાર્તા પસંદ આવી હોય લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો તેમજ આવી જ ધાર્મિક વાર્તાઓ સાંભળવા માટે જો અમારી આ ચેનલ ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ કરી દો સબસ્ક્રાઈબ મિત્રો કેમ કે બધા વિડિયો આપણી પોતાની ચેનલ ટોપ વાતો મિક્સ પર જોવા મળશે જેમાંથી તમને જીવન જીવવાની એક નવી દિશા મળી શકે છે મિત્રો ફરી મળીશું એક નવી વાર્તા સાથે ત્યાં સુધી આજનો વિડીયો જોવા બદલ તમારો ખુબ ખુબ આભાર